સવાલ નંબર એક, ઉંદર કરડવાથી કઈ બીમારી થાય છે? Option A fungal, option B લકવા, option C cancer, option D black pain. સાચો જવાબ છે બ્લેક પેન. સવાલ નંબર બે, પાકિસ્તાનમાં કુલ કેટલા રાજ્યો છે? ઓપ્શન એ આઠ, ઓપ્શન બી પાંચ, ઓપ્શન સી નવ, ઓપ્શન ડી છ. સાચો જવાબ છે નવ. સવાલ નંબર ત્રણ, ભારતમાં આશરે માત્ર મહિલાઓની સંખ્યા કેટલી છે? ઓપ્શન એ પંચાવન કરોડ, ઓપ્શન બી પાસઠ કરોડ, ઓપ્શન સી પંચોતેર કરોડ, ઓપ્શન ડી પંચ્યાસી કરોડ. સાચો જવાબ છે પાસઠ કરોડ. સવાલ નંબર ચાર, સાયકલનો આવિષ્કાર સૌથી પહેલા કયા દેશમાં થયો હતો? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ઇંગ્લેન્ડમાં, ઓપ્શન સી અમેરિકામાં, ઓપ્શન ડી જર્મનીમાં. સાચો જવાબ છે જર્મનીમાં. સવાલ નંબર પાંચ, સૂર્યદેવના પિતાનું નામ શું હતું? Option A Prajapati Daksha, option B Brihaspati, option C Angira, option D Maharshi Kashyap. સાચો જવાબ છે મહર્ષિ કશ્યપ. સવાલ નંબર છ, સૂર્યદેવના બહેનનું નામ શું છે? Option A Chhath Devi, option B Durga Devi, option C Lakshmi Devi, option D Vaishno Devi. સાચો જવાબ છે છઠ દેવી. સવાલ નંબર સાત, એનાકોન્ડા સાપનો આશરે વજન કેટલો હોય છે? ઓપ્શન એ ચારસો કિલો, ઓપ્શન બી પાંચસો કિલો, ઓપ્શન સી ત્રણસો કિલો, ઓપ્શન ડી ચારસો પચાસ કિલો. સાચો જવાબ છે ચારસો પચાસ કિલો. સવાલ નંબર આઠ, કયું પક્ષી પથ્થર પણ ખાઈ શકે છે? ઓપ્શન એ શાહમૃગ, ઓપ્શન બી કબૂતર, ઓપ્શન સી બાજ, ઓપ્શન ડી સમડી. સાચો જવાબ છે શાહમૃગ. સવાલ નંબર નવ, જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? ઓપ્શન એ ઓગણીસો વીસમાં, ઓપ્શન બી ઓગણીસો ત્રીસમાં, ઓપ્શન સી ઓગણીસો બાવીસમાં, ઓપ્શન ડી ઓગણીસો ઓગણીસમાં. સાચો જવાબ છે ઓગણીસો ઓગણીસમાં. સવાલ નંબર દસ, ભારતમાં હાથીની સંખ્યા સૌથી વધારે કયા રાજ્યમાં છે? Option A Kerala, option B Assam, option C Karnataka, option D Bihar. સાચો જવાબ છે કર્ણાટક. સવાલ નંબર અગિયાર, બટનનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? ઓપ્શન એ ફ્રાન્સમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી બ્રિટનમાં, ઓપ્શન ડી અમેરિકામાં. સાચો જવાબ છે ભારતમાં. સવાલ નંબર બાર, તાજમહેલ બનાવવામાં કુલ કેટલો સમય લાગ્યો હતો? ઓપ્શન એ તેતાલીસ વર્ષ, ઓપ્શન બી બત્રીસ વર્ષ, ઓપ્શન સી દસ વર્ષ, ઓપ્શન ડી બાવીસ વર્ષ. સાચો જવાબ છે બાવીસ વર્ષ. સવાલ નંબર તેર, સૌથી વધારે કેલ્શિયમ કયા ફળમાં હોય છે? ઓપ્શન એ ચીકુ, ઓપ્શન બી જામફળ, ઓપ્શન સી સંતરા, ઓપ્શન ડી કીવી ફળમાં. સાચો જવાબ છે કીવી ફળમાં. સવાલ નંબર ચૌદ, જેલમાં ફાંસીની સજા કેટલા વાગે આપવામાં આવે છે? ઓપ્શન એ રાત્રે અગિયાર વાગે, ઓપ્શન બી સવારે સાડા ચાર વાગે, ઓપ્શન સી સાંજે છ વાગે, ઓપ્શન ડી બપોરે એક વાગે. સાચો જવાબ છે સવારે સાડા ચાર વાગે. આ સવાલ તમારા માટે, પેટીએમ કયા દેશની કંપની છે? Option A America, option B Bharat, option C Japan, option D Australia.
ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો. Thank you for watching.